કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના વરસાદની સિઝનમાં ખવાય એવા સરસ મજાના બટાકાના ચટણી ભજીયા બનાવવાના છીએ. તો ચાલો આજે આપણે બનાવીશું બટાકાના ભજીયા. તો એના માટે આપણે પહેલાં ચટણી બનાવવાની છે. તો લીલા ધાણા લેવાના છે, એની અંદર આપણે દાળિયા નાખવાના છે. તમે સિંગદાણા પણ નાખી શકો છો. પછી આદું, મરચાં અને લસણ, અને મેં થોડીક નવી વેરાયટી માટે આલુ સેવ નાખી છે. પછી એમાં આપણે થોડું મીઠું અને સહેજ હળદર નાખવાની છે, થોડુંક લીંબુ નાખવાનું છે. આલુ સેવમાં બધું હોય છે તો પણ આપણે થોડું થોડું ઉપર નાખવાનું છે. પછી એમાં સહેજ પાણી નાખી દેવાનું છે અને મિક્સર જારમાં સરસ મજાની ક્રશ કરી લેવાની છે. તો એક નવી વેરાયટીથી આપણી ચટણી તૈયાર છે. તમે એમાં ફુદીનો પણ નાખી શકો છો. હવે આપણે ભજીયાનું બેટર બનાવવાનું છે. તો ચણાનો લોટ લેવાનો છે, એમાં આપણે મીઠું, પછી લાલ મરચું અને ચપટી હળદર નાખવાની છે. આ બટાકાના ભજીયા અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તો ઘરે ચોક્કસ ટ્રાય કરજો, મારી ચેનલને લાઈક કરજો. મીઠું, મરચું, હળદર અને સહેજ ધાણા જીરું અને અજમો નાખવાનું છે, એટલે બટાકાના ભજીયા આપણને શરીર માટે થોડાક નુકસાન ના પડે એટલે. પછી એમાં થોડુંક થોડુંક પાણી નાખી અને સરસ મજાનું બેટર તૈયાર કરી દેવાનું છે. આવી રીતે એકદમ નહીં પતલું નહીં જાડું. હવે આપણે બટાકાની ચિપ્સ મેં તૈયાર રાખી હતી, એમાં આપણે જે ચટણી બનાવી તે લગાવી દેવાની છે. એની પર બીજું બટાકાનું ચિપ્સ લગાવી દેવાનું છે અને આપણે જે ચણાના લોટનું જે ખીરું તૈયાર કર્યું હતું એમાં ડીપ કરી દેવાના છે. આવી રીતે બધા વારા પરથી વારા ડીપ કરી દેવાના છે સરસ મજાના. પછી આપણે તેલ એક ગરમ થાય એમાં આવી રીતે એક પછી એક બટાકાના ભજીયા અંદર તળવાના છે. જો તાપ એકદમ નોર્મલ રાખવાના છે, તેલ બરાબર ગરમ થવા દેવાનું, પછી ધીમા તાપે આવી રીતે સરસ મજાના ક્રિસ્પી તળવાના છે. એક વખત પછી એક આવી રીતે આપણે તળીશું અને સરસ મજાના તમારે જો અંદર ખાવાનો સોડા નાખવો હોય તો તમે નાખી શકો છો. તો સરસ મજાના આપણા બટાકાના ભજીયા આવી રીતે ફૂલી ગયા છે અને આ બટાકાના ચટણી ભજીયા છે, તો એકદમ ટેસ્ટી લાગે છે. તમે એને ચા સાથે કે ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તૈયાર છે બટાકાના ચટણી ભજીયા અને આપણે એને ચટણી સાથે સર્વ કરીશું.